નમસ્કાર ગુજરાત, ગુજરાતના પચાસ મોટા સમાચારો ઉપર ફટાફટ નજર કરી લઈએ. દેશની ફાઇનાન્શિયલ હેલ્થ એટલે કે બજેટ આવતીકાલે એક ફેબ્રુઆરીએ રજૂ થવા જઈ રહ્યું છે. આ દિવસે સંસદમાં મોટા એલાન થશે, સાથે જ દેશમાં પહેલી ફેબ્રુઆરીથી ઘણા મોટા ફેરફાર થવાના છે. આ ફેરફારોમાં એલપીજીના ભાવથી લઈને ફાસ્ટેગ અને આઈએમપીએસ દ્વારા પૈસા ટ્રાન્સફર કરવાના નિયમો સુધીનો સમાવેશ થાય છે. પહેલી ફેબ્રુઆરી એલપીજીની કિંમતોમાં ફેરફાર થવાની સંભાવના છે. દર મહિનાની પહેલી તારીખે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એલપીજી સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરે છે. સિલિન્ડરની કિંમતોમાં ફેરફારથી સામાન્ય મનુષ્યના ખિસ્સા ઉપર તેની અસર પડી શકે છે. પોલીસ વિભાગમાં જવા ઈચ્છતા યુવાનોને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકાર દ્વારા આગામી સમયમાં બાર હજાર જેટલી પોલીસ ભરતીઓ કરવામાં આવશે. ગૃહ વિભાગ દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં એક સોગંદનામું રજૂ કરાયું છે. આ બાબતોમાં હવે ત્રણ અઠવાડિયા પછી વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. પોલીસ ભરતી અંગે હાઈકોર્ટમાં સુમોટો અરજી કરવામાં આવી હતી. લોકસભાની ચૂંટણીને લઈને રાજકીય પક્ષો દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી છે. બેઠકોનો ધમધમાટ ચાલી રહ્યો છે. બીજી તરફ નિવેદનબાજી અને પક્ષ પલટાનો પવન ફૂંકાઈ રહ્યો છે. સાથે સાથે પક્ષો દ્વારા નેતાઓને ચૂંટણીલક્ષી જવાબદારી પણ સોંપવામાં આવી રહી છે. ભાજપ દ્વારા છવ્વીસ લોકસભા બેઠકો ઉપર રાષ્ટ્રીય પરિષદના સભ્યોની જાહેરાત કરાઈ છે. ડબલ ડેકર બસમાં મુસાફરી કરવા માટે તૈયાર થઈ જાઓ. બહુ જલ્દી અમદાવાદના રસ્તા ઉપર એસી ડબલ ડેકર બસ દોડતી થઈ જશે. જે રીતે ગિફ્ટ સિટીમાં શરૂ કરાયેલી છે, બરાબર તેવી જ બસ એએમટીએસ માટે પણ શરૂ થઈ રહી છે. આવી જ પહેલી વહેલી ડબલ ડેકર બસ અમદાવાદમાં પહોંચી પણ ગઈ છે. ભાજપ લોકસભા ચૂંટણી સુધી અયોધ્યામાં શ્રી રામ મંદિરના અભિષેકને જાળવી રાખવાની રણનીતિ પર આગળ વધી રહી છે. હનુમંત અને રામકથાની સાથે રાજ્ય ભાજપ દિલ્હીના તમામ જિલ્લાના લોકોને રામલલાના દર્શન કરાવશે. પ્રથમ તબક્કામાં દિલ્હીથી એકવીસ હજાર લોકોને અયોધ્યા યાત્રા માટે મોકલવામાં આવશે. ચાંદની ચોક જિલ્લાના લોકોને સૌ પહેલા ભગવાન રામના દર્શનની તક મળશે. વડોદરાના હરણી તળાવ દુર્ઘટનામાં સાત આરોપીઓના રિમાન્ડ પૂર્ણ થયા છે, જેમાં તમામ આરોપીઓને કોર્ટ સમક્ષ રજૂ કરાશે. બોટ દુર્ઘટનામાં છ આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરાઈ હતી, જેમાં મેનેજર, બોટ ઓપરેટરના રિમાન્ડ પૂર્ણ થતાં કોર્ટ સમક્ષ રજૂ કરાશે. ગાંધીનગરમાં એક ફેબ્રુઆરીથી શરૂ થનારા રાજ્ય વિધાનસભાના બજેટ સત્રમાં ગુજરાત સરકાર સંખ્યાબંધ ચાવીરૂપ બિલો રજૂ કરે તેવી અપેક્ષા છે. જે બિલો રજૂ કરવામાં આવે તેવી શક્યતા છે તેમાં ફેમિલી આઈડી બિલનો સમાવેશ થાય છે, જેનો હેતુ વિવિધ કલ્યાણ યોજનાઓમાં લીકેજ અને ખામીઓ ઘટાડવાનો છે. અમદાવાદ પોલીસ વિભાગની છબી ખરડતું ખાતું એટલે વહીવટદાર ખાતું. વહીવટદાર ખાતું માટે કહેવાય છે કે એસા કોઈ સગા નહીં જિસકો સાહેબ કે નામ સે વહીવટદારને ઠગા નહીં. વહીવટદાર એટલે સાહેબના જ ખાનગી હુકમમાં હા એ હા કરનાર સરકારી બાબુ. અમદાવાદના જે વિસ્તારમાં તમામ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચાલી રહી છે તે વિસ્તારના પોલીસ સ્ટેશનમાં જૂના વહીવટદારે નવા વહીવટદારને માર માર્યાના સમાચાર મળ્યા છે. અમદાવાદ શહેરમાં વકરી રહેલી ટ્રાફિક સમસ્યાને નિયંત્રણ કરવા માટે પોલીસ ખડે પગે રહે છે. ટ્રાફિક પોલીસ અને આરટીઓ દ્વારા લોકોને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે અનેક અભિયાનો ચલાવવામાં આવે છે, તો છતાંય લોકો ટ્રાફિકના નિયમોનો ભંગ કરતા હોય છે. ત્યારે નેશનલ રોડ સેફ્ટી અવેરનેસ મહિને ચાલી રહ્યો છે, જે અંતર્ગત અમદાવાદ પોલીસ અને આરટીઓ દ્વારા અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે.
ગુજરાતમાં હાલમાં ભાજપનો ભરતી મેળો ચાલુ છે. ભાજપ કોંગ્રેસ આપમાંથી ભાજપમાં જોડાવા ઉત્સુક તમામને આવકારી રહ્યું છે, જેમાં પગલે દરેકના મોઢા ઉપર એક સવાલ છે કે ભાજપ કોંગ્રેસ મુક્ત કરવાના પ્રયાસમાં કોંગ્રેસ યુક્ત બની રહ્યું છે. અત્યાર સુધી સોથી વધારે કોંગ્રેસના આગેવાનો ભાજપમાં જોડાઈ ચૂક્યા છે. હાલની સરકારમાં પણ કોંગ્રેસ કુળના કેબિનેટ મંત્રીઓ છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ એક ફેબ્રુઆરીએ દેશનું બજેટ રજૂ કરવા જઈ રહ્યા છે. પરિવર્તનના તબક્કામાંથી પસાર થઈ રહેલી ભારતીય રેલવેને તેમની પાસેથી ઘણી અપેક્ષા છે. એવું માનવામાં આવે છે કે વંદે ભારત અને અમૃત ભારતની સફળતા પર સવાર રેલવે માટે નાણામંત્રી મોટી જાહેરાત કરી શકે છે. વચગાળાના બજેટ બે હજાર ચોવીસ પચીસમાં ભારતીય રેલવે માટે પર્યાપ્ત મૂડીની વ્યવસ્થા કરવામાં આવી શકે છે. અમરેલી પંથકમાં અવારનવાર વન્ય પ્રાણીઓ રહેણાંક વિસ્તારોમાં આવી ચડે છે. ક્યાંક સિંહોના આટાફેરા સામે આવે છે તો ક્યાંક દીપડો દેખાદેખ છે. આવું જ બન્યું રાજુલામાં, જ્યાં છેતડિયા નજીક આવેલી શ્રી રામકૃષ્ણ આરોગ્ય હોસ્પિટલના એક રૂમમાં દીપડો ઘૂસી જતા દોડધામ મચી ગઈ હતી. હોસ્પિટલ બિલ્ડિંગના બીજા માળે દીપડો રૂમમાં ઘૂસી જતા દોડધામ મચી હતી. તાજેતરમાં કેન્દ્ર સરકારે ઘરોની છત ઉપર રૂફટોપ સોલાર પેનલ લગાવવા માટે પ્રધાનમંત્રી સૂર્યોદય યોજનાની જાહેરાત કરી છે, જેમાં એક કરોડ ઘરોમાં પેનલ લગાવવામાં આવશે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને લઈને ભાજપ એક્શન મોડમાં છે. હાલમાં રાજ્યભરમાં પ્રભારીઓ સાથેની બેઠકો થઈ રહી છે. આ બેઠકોમાં માઇક્રો પ્લાનિંગ કરાઈ રહ્યું છે. ભાજપે છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો જીતવાના પ્લાનિંગ સાથે આયોજિત કર્યું છે. પાર્ટીએ દરેક બેઠક માટે પાંચ લાખની લીડ નક્કી કરી છે. આ માટે ભાજપ ઓપરેશન લોટસ પણ ચલાવી રહી છે. ઋષિકેશ પટેલ થયા અમિત શાહ પર લાલઘુમ, ભાજપના આગેવાનોને રીતસર ઉધડો લીધો. મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાયે નક્સલવાદીઓને સુરક્ષા દળો વચ્ચેની અથડામણમાં શહીદ થયેલા ત્રણ જવાનોને શ્રદ્ધાંજલિ આપી છે. મુખ્યમંત્રીએ શહીદ થયેલા જવાનોના પરિવારજનોને પ્રત્યે સંવેદના વ્યક્ત કરી છે. મુખ્યમંત્રીએ આ ઘટનામાં ઘાયલ સૈનિકોની સારી સારવાર માટે અધિકારીઓને સૂચના આપી છે.